ખેડૂત ભાઈઓ, આપણા સમગ્ર ગુજરાતમાં કેટલાક નાના મોટા વિસ્તારોને બાદ કરતા આખા ગુજરાતમાં વાવણી લાયક વરસાદ સારી રીતે થઈ ગયો છે અને ત્યારબાદ પણ જરૂરિયાત પ્રમાણે વરસાદ આવી રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં થોડું જરૂરિયાતથી વધારે પણ અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. પણ વરસાદ એ એટલો બધો નિયમિત તો ક્યારેય હોતો નથી કે આપણી જરૂરિયાતો પ્રમાણે જ આવે, પણ તેમ છતાં વરસાદ જે આવે છે એ આપણા માટે ખુશીના સમાચાર છે. અને આ ખુશીના સમાચારની સાથે સાથે આજે આપણે આપણા જીરા બજારનું જે વીતેલું અઠવાડિયું છે એમાં એકંદર સ્થિતિ કેવી રહી, બજારોમાં માલની આવક કેવી રહી અને આવકની સામે વેપારીઓનો ખરીદવાનો રસ કેવો રહ્યો અને દેશાવરોમાં એટલે કે ભારતના જુદા જુદા ભાગોમાં જીરાની એકંદર ડિમાન્ડ કેવી છે અને વિદેશની સ્થિતિ શું છે, અને આ બધા જે કોઈ પરિબળો છે એના કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવોમાં કેવા ફેરફારો આવી શકે છે અને આપણને આવતા દિવસોમાં ભાવોમાં કેટલો વધારો કે કેટલો ઘટાડો અગર તો કેવી સ્થિરતા મળી શકે છે એના પર આપણે ચર્ચા કરીએ છીએ. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, જીરાનું જે બજાર છે એ ગયા અઠવાડિયા દરમિયાન પણ જે સપાટી પર હતું એ સપાટી પર અત્યારે બન્યું રહ્યું છે. પાંચે પાંચ દિવસો દરમિયાન આજે બજારનો છઠ્ઠો દિવસ છે, છેલ્લો દિવસ છે, એટલે આજે પણ કોઈ વિશેષ ફેરફાર થવાની શક્યતાઓ ગઈકાલના હિસાબથી અને ગઈકાલ સુધીની બજારની સમીક્ષાઓના આધારે આજના દિવસે પણ કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા દેખાતી નથી. કોઈ માર્કેટ યાર્ડમાં બહુ ઓછો માલ આવે અને બે વેપારીઓ પાંચ વેપારીઓની જરૂરિયાત થોડી વધારે હોય તો એકાદ બે માલમાં થોડો ઘણો વિશેષ વધારો મળે. અગર તો કોઈ બજારમાં થોડો વધારે માલ આવી જાય અને વેપારીઓની જરૂરિયાત થોડી ઓછી હોય તો પાંચ પચીસ રૂપિયા બજાર નીચું દેખાય, પણ એ એવરેજ બજાર નથી. એવરેજ બજાર જે છે એ આપણું બનેલું છે. સારામાં સામાન્ય માલ જે કાંઈ હોય છે એ બાવન થી ચોપન સાડા ચોપન સુધી વેચાઈ રહ્યો છે. સારો માલ છે એ પંચાવનસો થી સત્તાવનસો અઠ્ઠાવનસો સુધી વેચાઈ રહ્યો છે અને ખૂબ સારી ક્વોલિટીનો જે માલ હોય એ બજારમાં એની ટકાવારી થોડી હોય પણ એવો માલ અઠ્ઠાવનસો થી પાંચ હજાર નવસો અને છ હજાર સુધી પણ કેટલાક બજારોમાં વેપારો થતા હોય છે, પણ એ બહુ ઓછી માત્રામાં હોય છે.
હવે બજાર જ્યારે આ દરજ્જે છે અને આપણે ચોમાસામાં દાખલ થઈ ગયા છીએ, ચોમાસામાં જ્યારે દાખલ થયા છીએ ત્યારે ચોમાસાની ઋતુના આધારે આવતી રવિ સિઝનમાં પણ પાક કેવો થશે એના અંદાજો તૈયાર થવા માંડે છે. પણ આની અસર આપણા જીરાના બજાર પર કેવી રહેશે, આ આપણો આજનો મુદ્દો છે. તો જીરાના બજાર પર એની એક અસર સામાન્ય રૂપમાં પાંચ પંદર દિવસ કે મહિના દિવસ પછી એવી પણ ઊભી થાય કે હવે આવતા વર્ષમાં ખૂબ મોટો માલ પાકવાનો છે, તો અત્યારનો જે માલ છે એમાં થોડી ગરાગી ઘટે. સંગ્રહ કરનાર માણસો છે એ નવેસરથી વિચારે કે નવો માલ આવશે તો જૂના માલનું શું થશે. હવે આ બધા જે અંદાજો છે એને માટે હજી એક મહિનાથી દોઢ મહિનો કમસે કમ બધાએ રાહ જોવાની રહેતી હોય છે, કારણ કે ચોમાસાની શરૂઆતના થયેલા વરસાદોના આધારે રવિ ઋતુ નક્કી થતી નથી. પૂરું જ્યારે ચોમાસું થાય ત્યારે જ રવિ ઋતુના અંદાજો એકંદર નક્કી થતા હોય છે. એટલે હાલ તુરંતમાં હમણાંના દિવસોમાં ભાવ પર કોઈ પણ વધારાના પરિબળની નકારાત્મક અસર થવાના સંજોગો બહુ ઓછા દેખાય છે. વિદેશી માલની જે વાતો થાય છે એના સમાચારો હજી આસમાનમાં છે, બજાર ઉપર એની કોઈ અસર દેખાતી નથી, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ નથી દેખાતી અને આપણા સ્વદેશી બજારમાં પણ નથી દેખાતી. અને આપણા સ્વદેશી બજારમાં માલની જે જરૂરિયાત છે એટલા જ પ્રમાણમાં માલ બજારમાં આવે છે. અને જેમ આપણા બાકીના માલ જે કાંઈ હોય છે, કપાસ હોય, મગફળી હોય, તલ હોય, તો એના ગામડે બેઠા વેપારીઓ સારી ક્વોલિટીના માલના હંમેશા વહીવટ કરતા હોય છે અને જીરામાં પણ એવું બનતું હોય છે. એટલે બજારની અંદર આપણે જોઈએ એવરેજ તો આપણા રાજસ્થાન અને ગુજરાત બંને રાજ્યોના બજારમાં મળી અને જે કાંઈ બાવીસ હજાર પચીસ હજાર બોરીના માલની આવકના આંકડાઓ એકંદર અંદાજવામાં આવે છે દૈનિક હિસાબથી, એ આંકડાઓની સાથે સાથે એના પ્રમાણમાં ખૂબ મોટો માલ ખેડૂતના ઘરેથી પણ વેપારીઓ ઉચકતા હોય છે અને એ માલ પણ બજારમાં જતો હોય છે. પણ બજારની એ જરૂરિયાત હોય છે. હવેના દિવસોમાં એટલે કે આગામી ઓછામાં ઓછા ચાર થી પાંચ મહિનાનો સમયગાળો એવો આવી રહ્યો છે કે આ સમયગાળામાં દરેક વપરાશી ચીજ વસ્તુઓ, ખાસ કરીને આપણી ખોરાકી વપરાશી જે કોઈ ચીજ વસ્તુઓ છે એમાં કોઈ નવું ઉત્પાદન ઉમેરાતું નથી. અને નવું ઉત્પાદન જ્યારે નથી ઉમેરાતું અને ચોમાસાના સંજોગો સારા હોય, લોકો પાસે સારી રોજગારી હોય અને વેપારો અને બજાર જે કોઈ હોય એને એક અપેક્ષા સારી હોય, ત્યારે દરેક વ્યક્તિનું પોતાનું જે ખર્ચનું માળખું હોય છે એમાં આપોઆપ વધારો થતો હોય છે. અને એ વધારો આપણને તહેવારો, વ્રતો, ઉત્સવો, આ બધા કાર્યક્રમોમાં આપણને જોવા મળતા હોય છે. તો આ દરેક જે કોઈ કાર્યક્રમો છે એમાં મોટા ભાગે તમામ ચીજ વસ્તુઓ જે કાંઈ ખાદ્ય પદાર્થ તરીકે વપરાય છે એ આપણી ખેતીવાડીની જ વપરાય છે.
અને જીરું એમાં સંમિલિત છે. તો જીરાનું અત્યારે જે બજાર છે એ બજાર આગામી નજીકના દિવસોમાં કોઈ મોટો ઘટાડો થવાની શક્યતા નથી. બજારના હિસાબે આપણે કહ્યું તેમ માલની આવક થોડી ઘણી વધારે ઓછી હોય અને જે તે માર્કેટમાં નાનો મોટો તફાવત એમાં આપણને જોવા મળે, પણ એવરેજ બજાર બની રહેશે. બીજું, બની રહેશે બજાર એમ જ્યારે આપણે કહીએ છીએ ત્યારે એનો એક મુખ્ય આધાર છે કે જે સારી જાતનું જીરું છે આપણું, આપણા રાજસ્થાનમાં પણ એક બેલ્ટ મેડતા બેલ્ટ તરીકે જે બેલ્ટ ઓળખાય છે એ બેલ્ટના જીરાની જે ક્વોલિટી છે ખૂબ ઊંચી હોય છે અને એમાં પણ કાળજીથી પકવ્યું જે ખેડૂતે એનો ભાવ અત્યારે પણ ખાનગી રાહે લગભગ એક મણના સાત હજાર, સાત હજાર પાંચસો થી લઈ અને આઠ હજાર રૂપિયા સુધીના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. પણ એ બજાર નથી, પણ એના જે ભાવ મળી રહ્યા છે એની અસર ત્યાર પછીના જે માલ છે, આપણે જે પાંચ હજાર, પાંચ હજાર પાંચસો, પાંચ હજાર સાતસો કે છ હજાર સુધી વેચીએ છીએ એના પર સૌથી ઊંચી ક્વોલિટીનો જે માલ વેચાય છે એની એક પરોક્ષ અસર થતી હોય છે. અતિ સારી ક્વોલિટીનો માલ ખૂબ ઊંચો જ્યારે વેચાતો હોય ત્યારે medium quality, upper medium quality, આ બધી ચીજ વસ્તુઓના ભાવો જળવાઈ રહેતા હોય છે અને એ સારી ક્વોલિટીના જે જળવાઈ રહેલા ભાવો છે એ આપણને એક અપેક્ષા સાથે જોડી રાખે છે કે આગામી દિવસોમાં આપણો જે મીડિયમ દરજ્જાનો માલ છે બાવનસો, પંચાવનસો, સત્તાવનસો કે પાંચ હજાર આઠસો, નવસો કે છ હજાર સુધી આપણા ખેડૂત ભાઈઓ જે વેચી રહ્યા છે એ માલમાં ઘટાડાની કોઈ શક્યતા નથી. જે ખેડૂતની જેવી અનુકૂળતા હોય એ પ્રમાણે આગામી દિવસોમાં બજારને ધ્યાનમાં લઈને, વરસાદને ધ્યાનમાં લઈને પોતે પોતાનો માલ કાપવાનો નિર્ણય કરી શકે છે. જેમની પાસે જાજો માલ છે એ માલના પ્રમાણમાં થોડો ઘણો કાપતા રહે. આગામી દિવસોમાં કોઈ મોટી ઘટ એની સામે કોઈ મોટો વધારો મળવાની પણ શક્યતા નથી. આટલું આપણે યાદ રાખવું પડશે કે જે માલ આપણે પાંચ હજારે વેચીએ છીએ એ માલના આપણને સાત હજાર કે સાડા સાત હજાર મળી જાય આવી શક્યતા નથી. પાંચ હજારે વેચીએ છીએ એમાં વધારો આવે તો બસો ત્રણસો રૂપિયાનો વધારો આપણને મળી શકે છે મિત્રો. તો જીરાનું જે બજાર છે એ સ્થિર રહેવા તરફ જઈ રહ્યું છે અને આગામી દિવસોમાં એટલે કે ખાસ કરીને પંદર દિવસથી લઈને એક મહિના સુધી તો સ્થિર રહેવાના તમામ લક્ષણો અત્યારે બજારમાં દેખાઈ રહ્યા છે. કોઈ વિશેષ દુર્ઘટના જેને આપણે કહી શકીએ એવા સમાચારો ક્યાંયથી આવે અને માર્કેટ પર નાની મોટી વિશેષ અસર થાય એ સિવાય સામાન્ય સંજોગો જો અત્યારે છે એવા બની રહે, આપણા તરફથી માલની પહોંચ, વેપારીઓની જરૂરિયાત અને આખા દેશના માર્કેટની સ્થિતિ એ પ્રમાણે આપણે વિચારીએ તો સામાન્યપણે આગામી લગભગ ત્રીસ દિવસ સુધી એટલે કે આખા મહિના સુધી ભાવમાં કોઈ લાંબી વધઘટ થવાની શક્યતા નથી. તેથી આપણી અનુકૂળતા પ્રમાણે આપણા ખેડૂત મિત્રો માલ વેચતા રહે, અગર તો સંગ્રહી રાખે, ખેડૂતની અનુકૂળતા પ્રમાણે ખેડૂત કામ કરે. અને આજે જ્યારે આપણે ખાસ કરીને જીરાના પાક પર, જીરાની પેદાશ પર અને એના ભાવ અને બજારના જે કાંઈ ધોરણો છે અને બજારના જે કાંઈ પરિબળો છે એના પર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણો આ વીડિયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી આપને વિનંતી સાથે જય કિસાન, જય ભારત.